નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 24 મે થી 31 મે સુધીના હવામાનની વાત કરવાની છે તથા રાજ્યમાં પ્રી monsoon વરસાદ વિશે પણ ચર્ચા કરવાની છે. પરંતુ તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, ગઈ સાપ્તાહિક અપડેટમાં જણાવ્યા મુજબ રાજ્યમાં હાલ તાપમાન અને ગરમીનો પારો ભૂકા કાઢી રહ્યો છે અને જણાવ્યા મુજબ અમુક સેન્ટરોમાં તાપમાન 45 ડિગ્રીને પણ વટાવી ગયો છે. હવે આગામી સપ્તાહમાં તાપમાનની વાત કરવામાં આવે તો મિત્રો, 27 તારીખ સુધી હાલના વાતાવરણ મુજબ જ તાપમાન અને ગરમી જોવા મળશે, એટલે કે 27 તારીખ સુધી તાપમાનમાં હજુ કોઈ રાહત જોવા મળશે નહીં. ત્યારબાદ 28 તારીખથી ક્રમશઃ 2 થી 5 ડિગ્રી જેટલો તાપમાનમાં ઘટાડો જોવા મળશે, એટલે કે આગાહીના પાછળના દિવસોમાં તાપમાનમાં થોડી ઘણી રાહત જોવા મળશે. અને મિત્રો, પવનની ગતિની વાત કરવામાં આવે તો આગાહીના શરૂઆતના દિવસોમાં પવનની ગતિ 15 થી 25 કિલોમીટર સુધીની જોવા મળશે, જ્યારે આગાહીના પાછળના દિવસોમાં પવનની ગતિ 30 થી 40 કિલોમીટર સુધીની જોવા મળશે, એટલે કે આગાહીના પાછળના દિવસોમાં પવનની ગતિ ખૂબ વધારે જોવા મળશે. તેમજ દરિયાકાંઠે તો 40 કિલોમીટરથી પણ અમુક અમુક સીમિત વિસ્તારમાં પવન વટાવી જાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. વાદળોની વાત કરવામાં આવે તો રાજ્યમાં લો તથા મીડિયમ લેવલના વાદળોની આવન જાવન ચાલુ રહેશે, પરંતુ આગાહીના પાછળના દિવસોમાં ખાસ કરીને દરિયાકાંઠાના તથા તેને લાગુ અંદરના વિસ્તારોમાં લો લેવલના વાદળોનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળશે. હવે પ્રી monsoon વરસાદની વાત કરવામાં આવે તો હાલમાં આંદામાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયા બાદ બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર બન્યું હતું, તે મજબૂત બની વેલમાર્ક લો પ્રેશર સુધી બની ગયું છે, જે હવે આગામી 24 થી 48 કલાકમાં ડિપ્રેશન, ત્યારબાદ ધીમે ધીમે વધુ મજબૂત બની રેમલ નામના વાવાઝોડા સુધી મજબૂત બની જશે અને આ વાવાઝોડું 26 મે આસપાસ પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશના આસપાસના વિસ્તારોમાં કોઈપણ વિસ્તારમાં ત્રાટકે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. પરંતુ આપણે આ વાવાઝોડાની કોઈ પણ અસર ગુજરાત સુધી થાય તેવી શક્યતાઓ નથી, એટલે કોઈ પણ મિત્રોએ અફવામાં ધ્યાન આપવું નહીં. આપણે ગુજરાતમાં પ્રી monsoon વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતમાં આગાહીના પાછળના દિવસોમાં એટલે કે 27 28 તારીખ આસપાસ અરબી સમુદ્રનો ભેજ ગુજરાત સુધી લંબાય તેવી શક્યતાઓ રહેલી છે. એટલે 27 28 તારીખથી દરિયાપટ્ટીના વિસ્તારો જેમ કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના તથા તેને લાગુ થોડા અંદરના વિસ્તારો સુધી સવારના સમયે રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. બાકી અંદરના વિસ્તારમાં આગાહીના સમયમાં કોઈ સારા કે મોટા પ્રી monsoon વરસાદની શક્યતાઓ રહેલી નથી, એટલે કે દરિયાકાંઠાના વિસ્તારો સિવાય અંદરના વિસ્તારમાં કોઈ પણ ખાસ વરસાદની એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતા જણાતી નથી. મિત્રો, આવી જ રીતે હવામાનના અગત્યના વીડિયો જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબનું બટન ક્લિક કરવાનું ભૂલશો નહીં તથા વીડિયો લાઇક અને શેર કરી દેજો. આભાર.